હે ગાઈસ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો હું નવી રેસીપી લઈને આવી છું. તો આજે બનાવવાના છે તડકા દાળને જીરા રાઈસ. તો જીરા રાઈસની રેસીપી તમારી સાથે શેર નથી કરતી, અત્યારે તડકા દાળની રેસીપી શેર કરું છું મસ્ત. તો અમારા ઘરમાં, એટલે કે બધાના ઘરમાં, એટલે કે અમારા ઘરમાં બે દાળની યુઝ થતો હોય છે, બે દાળ બનાવવામાં આવે છે. એક પેલી ગુજરાતી દાળ ને એક અહીંયા તડકા દાળ. તો વધારે પડતા અમારા ઘેર બને છે આ તડકા દાળ. તો મેં મસ્ત દાળ લઈ લીધી છે, મસ્ત ધોઈ કાઢી છે અને મસ્ત બાફી કાઢી છે. મારી દાળ એકદમ થઈ જાય છે, બફાઈ જાય છે અને મસ્ત. તો અમારા ઘરમાં વધારે પડતા અહીંયા દાળ ખાવાનું પસંદ કરે છે. મને બહુ ભાવે છે, મારા હસબન્ડને બહુ ભાવે છે, મારી છોકરીને બહુ જ ભાવે છે અને મને તો વધારે પડતી જ ભાવે છે. એટલે હું આજે મને જે ભાવે ને એ જ હું બનાવું છું ઘરમાં. તો બધાને જ ભાવે છે એટલે આ તો બનાવવું જ પડે. તો દાળ મસ્ત બાફી કાઢી છે ને એમાં થોડુંક પાણી રેડીને બ્લેન્ડર મારી દીધું છે મસ્ત. તો એકદમ જે ઝીણી, એકદમ ઝીણી થઈ જાય. તો એના માટે મેં ઓઇલ લઈ લીધું છે. તો તમે તમારા ઘરે કેટલું ઓઇલી ખાઓ છો એ પ્રમાણે તમે ઓઇલ રેડી શકો છો, તેલ નાખી શકો છો. તો મને આવી રીતે જે શાકભાજી છે આવી રીતે મને કટ કરવાની બહુ જ ગમે છે. તો તમને કઈ રીતે શાકભાજી કટ કરવાની ગમે એ પણ કમેન્ટ કરી દેજો. તો મને આવી રીતે શાકભાજી કાપવાનું તો બહુ જ ગમે છે. તો ચાલો મૂકો આવી રીતે આજે કાપીએ. તો શાકભાજી મેં મસ્ત આવી રીતે કટ કરી લીધી છે. ડુંગળી મરચાં તો કટ કરી લીધા છે. પહેલાં આપણે તેલમાં નાખી દઈશું, જીરું નાખી દઈશું. ત્યારબાદ આ જે ડુંગળી છે ને જે મરચાં છે મેં કટ કરેલા એ નાખી દઈશું. તો આપણે લસણ બસણ કોણ ફોલ્યા કરવાની માથાકૂટ કરે, એટલા માટે મેં નાખી દીધું અંદર જિંજર ગાર્લિકની પેસ્ટ નાખી દીધી છે. તો આ મસ્ત શેકાય ને ત્યારબાદ નાખવું, કારણ કે જો તમે તેલ જીરું નાખીને પછી આ નાખશો ને તો એ એના પાણી અંદર પાણીથી આ ગાર્લિક જે પેસ્ટ બનાવવામાં આવે છે તો એનાથી છાંટા બહુ ઉડે છે તેલના. તો તમારે શું કરવાનું છે, ડુંગળી મરચાં નાખ્યા બાદ જ આ garlic paste, ginger garlic paste નાખવાની. ત્યારબાદ એ મસ્ત ગોલ્ડન બ્રાઉન જેવી થઈ જાય ને ત્યારબાદ આપણે નાખવાના છે ટમેટાં. તો ટમેટાં મસ્ત મેં નાખી દીધા છે અને ટમેટાને ગલાવવા માટે આપણે નાખી દઈશું એમાં મીઠું. તો સ્વાદ અનુસાર મીઠું મેં નાખી દીધું છે. એમાં નાખી દીધું છે મરચું, મેં નાખી દીધું છે લાલ મરચું, અને એમાં નાખી દીધું છે મેં હળદર નાખી દીધી છે. આપણે ધાણા પાવડરનો પણ યુઝ કરીશું અને ગરમ મસાલો પણ નાખી દઈશું. અને બે બધું જ અને બધા મસાલા, હુક્કા મસાલા નાખી દીધા છે અને મસ્ત મિક્સ કરી દીધા છે. તો એમાં થોડીક દાળનું જે પાણી ઉપરથી જે હોય ને એ અંદર નાખીને મેં મસ્ત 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 ચમચો ફેરવ્યો, મસ્ત ચમચો ફેરવ્યો અને બધી જ નાનું મોટું મોટું હોય ને એમ એમ પેલા ચમચાથી જ નાનું થઈ જાય. અને જુઓ તમે, એકદમ ગ્રેવી ટાઈપ થઈ ગયું છે. એમને એમ ખાવું હોય ને તો એ ખવાય. તો મારી દાળ બહુ જ મસ્ત થઈ, જે મેં કરી હતી એ અંદર રેડી દીધી છે. તો દાળનો વઘાર કર્યા બાદ મેં એને મસ્ત ધીમા ગેસે મસ્ત એને ઉકાળી છે દાળ, અને એકદમ જાડી દાળ થઈ ગઈ છે અને બહુ જ મસ્ત, બહુ જ ટેસ્ટી દાળ બનીને તૈયાર થઈ ગઈ છે. જો તમે પણ આવી રીતે ટ્રાય એકવાર મારજો. જો મારી રેસીપી તમને પસંદ આવે ને તો લાઈક કરી દેજો, શેર કરી દેજો અને સબસ્ક્રાઈબ કરી દેજો. બાય.